હજીરાની એનએસ કંપનીની દુર્ઘટનામાં મોતને ભેટેલા કર્મચારીઓના પરિવારજનોમાં આક્રોશ જોવા મળ્યો હતો અને કંપનીના કોઈ અધિકારી તેઓ પાસે ન આવ્યા હોવાના આક્ષેપો કર્યા હતા. સુરતના હજીરા ખાતે આવેલી એનએમએનએસ કંપનીમાં લાગેલી ભીષણ આગમાં ચાર કર્મચારીઓના મોત નીપજવાની ઘટનામાં મૃતકોના પરિવારજનોમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે અને મૃતકોએ આક્ષેપ કરતા જણાવ્યું હતું કે કંપનીના કોઈ અધિકારી તેઓ પાસે આવ્યા નથી, તો ડીએનએ ટેસ્ટ કરવાની વાત કરાઈ પણ કંપનીના અધિકારીઓ આવ્યા જ નહીં. સાથે મૃતકોમાં એક જ પરિવારના બે સભ્યો હોવાનું સામે આવ્યું છે. ઘટના બની ત્યારથી લઈ અત્યાર સુધી કંપનીનો અધિકારી તેઓ પાસે આવ્યા ન હોય અને કંપની તરફથી કોઈ જવાબ પણ અપાયો નથી, જેથી પરિવારજનોમાં ભારે આક્રોશ જોવા મળ્યો છે.
જી, આપણું નામ?
જસ્મીન પટેલ.
શું ઘટના હતી, કયા પ્રકારનું તમારે માંગણી છે હવે?
કોરેક્સ એએમએનએસની અંદર કોરેક્સ પ્લાન્ટ છે, એની અંદર યુબી એલિવેટરનો કોન્ટ્રાક્ટ ચાલે છે લિફ્ટ મેન્ટેનન્સ માટે.
જી
અને ત્યાં મારા બે સ્વજન હતા, ધવલ પટેલ અને સંદીપ પટેલ. એ લોકો લિફ્ટ મેન્ટેનન્સ માટે ત્યાં ગયા હતા.
જી.
હવે અમને સાડા પાંચ વાગ્યાની આજુબાજુમાં જાણ કરવામાં આવી હતી. ત્યાંથી એમના જે કોન્ટ્રાક્ટર છે એ એમના મારા પહેલાંથી મેં એમને એક્સ એમ્પ્લોય હતો, એટલે મને કોન્ટેક્ટ કર્યો કે ભાઈ એ વ્યક્તિઓ નથી બહાર નીકળ્યા અને કોન્ટેક્ટ થતો નથી. એટલે મેં પાર્કિંગમાં બાઇક જોવા માટે ત્યાં ગયો. પછી એમના ઓનર પણ ત્યાં આવ્યા, એમના જે કોન્ટ્રાક્ટર ઓનર છે એ આવ્યા હતા. પછી એ લોકોને સિક્યુરિટીના પરમિશનથી અંદર જવા દીધું હતું. પહેલાં અંદર અમે જ્યારે બહાર હતા ત્યારે અમને એક માણસની ડેથ થઈ ગઈ છે એવું જણાવવામાં આવ્યું હતું કે એક માણસ નથી બચ્યા, અંદર જે બ્લાસ્ટ થયો છે એના જે આગમાં અંદર આવી ગયો છે અને એકનું મૃત્યુ થઈ ગયું છે એવું કીધું હતું.
જી જી.
અને પછી એ લોકોના અંદર ઓનર ગયા પછી અંદરથી ઓનરને એવી માહિતી આપી કે તમારા માણસોને સિવિલ હોસ્પિટલની અંદર લઈ ગયા છે, તમે ત્યાં જ સંપર્ક કરી લો. અને પછી અમે અહીંયા શિફ્ટ થયા.
હવે તમારી માંગણી શું છે?
માંગણી તો શું છે સાહેબ કે એમના પરિવારના આંસુની કિંમત બહુ વધારે છે. એમના પરિવાર માટે જેટલું કંપની કરી શકે વધારે એ કરે એવી માંગ છે મારી તો.
મારું નામ છે વિવેક પટેલ. ભોગ બનનાર ધવલ, જે મારા મામાનો છોકરો હતો. બીજો ભાઈ છે જે મારા ભાઈનો સાળો, એ હતા.
શું ઘટના હતી, કયા પ્રકારની ઘટના અને કંપનીવાળાની શું બેદરકારી તમને?
કે માનવતા દાખવી, માનવતાના ધોરણે
ઘટનામાં ચાર વ્યક્તિઓ એક લિફ્ટમાં કામ કરતા હતા.
ને એકબીજાનો સહકાર આપે ને
એમાં સ્ટીલ પીગાળતી ચીમનીમાં બ્લાસ્ટ થયો. એના કારણે ચાર વ્યક્તિઓ જે હતા કામ કરનાર એ એમના ભોગ બન્યા છે.
ઇન્સાન હતું એક જ કે નાના જુવાન દીકરા ગુમાવ્યા છે. હવે એ એને કોઈ એની સામે એની કોઈ કિંમત નહીં આવે, પણ તેમ છતાં
એસએસકે બરોબર કર.
તમારી શું માંગણી છે?
પરિવારનું મેન આધાર
પોલીસ શું કહેવા માંગે?
કંપની તરફથી પરિવારને સંતોષકારક થાય એટલું કંપની કરી આપે એટલી જ અમારી માંગણી છે.
થઈ જાય.
પરિવારે આ પેલા કંપનીવાળાએ શું જવાબ આપ્યો તમને?
કંપનીવાળો જવાબ આપનાર કોઈ વ્યક્તિ અહીં હજુ સુધી આવ્યો નથી. અમે કાલે સાંજે સાડા સાત વાગ્યાના ખડે પગે અહીં જ ઊભા છીએ. હજુ સુધી એસઆર સ્ટીલ કંપનીમાંથી જે કોઈ બી અધિકારી અથવા તો અમને સંતોષકારક લાગે એવો જવાબ આપવાવાળો વ્યક્તિ આવ્યો નથી.
નીચે કર.
બ્લાસ્ટ થવામાં કેટલા લોકો હતા અને હમણાં ઘાયલ કેટલા છે?
આગળની માહિતી નથી, પણ ચાર જણા જે છે એમાં બે મારા સ્વજનો છે.
રોલ.
જી, આપણું નામ?
મારું નામ હિતેશ પટેલ છે. હિતેશ હિતેશભાઈ અરવિંદભાઈ પટેલ.
શું જી, શું ઘટના હતી અને કયા પ્રકારનું?
હવે ઘટનાની ચોક્કસ માહિતી અમને સંપૂર્ણ રીતે હજુ સુધી જાણ કરવામાં આવી નથી. હવે અમે તો સુરત જિલ્લાના મહુવા તાલુકાના અંતરિયાળ ગામમાં રહીએ.
એસએસકે બરોબર કર.
અમારું ગામનું નામ ખંડાળ ગામ છે, જે ખૂબ જ અંતરિયાળ વિસ્તારમાં આવેલું છે. તો અમને કંપની દ્વારા કોઈ પરફેક્ટ માહિતી નથી મળી, પણ ધીરે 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 માહિતી મળી છે અને અમે તે રીતે આવ્યા છે.
કંપનીવાળાનો શું જવાબ આપ્યો છે?
કંપનીવાળા હવે કોઈ પરફેક્ટ જવાબ આપ્યો નથી, બરાબર. પણ અમારી એટલી જ માંગણી છે કે માનવતાના ધોરણે કામ કરે બધા, એકબીજા પર જવાબદારી નથી આપીએ અને આપણે માનવતાના ધોરણે કામ કરીએ અને જેમ બને તેમ, કેમ કે આ જુવાન છોકરો છે, એનું કોઈ વળતર આપણે નથી, એની કોઈ કિંમત નહીં ચૂકવી શકે. પણ હું તો એટલું જ કહું છું કે બધા જ વ્યવસ્થિત રીતે માનવતાના ધોરણે કામ કરે અને છૂટા જેમ બને તેમ જલ્દી.
ઘાયલ કેટલા વ્યક્તિ થયા છે? કઈ આઈડિયા?
પૂર્ણ માહિતી તો મારી પાસે નથી, પણ ચાર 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 છોકરા છે એટલું ખબર છે. તેમાંથી અમારો જે અમે જે અમારો જે રિલેટિવ છે સંદીપભાઈ અશોકભાઈ પટેલ, ઉંમર આશરે પચીસ વર્ષ ખરી,
શું નામ? એની ઉંમર? ક્યાંનો રહેવાસી?
સુરત જિલ્લાના મહુવા તાલુકામાં બારતાર ખંડાળ કરીને ગામ છે, ત્યાંના રહેવાસી.